સોશિયલ મીડિયામાં ઇન્ફ્લુએન્સર્સ ફોલોઅર્સની ઘેલછામાં મર્યાદા તો ચૂકતા જ હોય છે, પરંતુ એકબીજાને બતાવી દેવાના ચક્કરમાં ન કરવાનું પણ કરી બેસતા હોય છે અને આવું જ કંઈક બન્યું છે ગીર સોમનાથમાં. માથે ટોપી અને અણીદાર મૂછ સાથે જેનો ફોટો જોવા મળી રહ્યો છે એ યુવક social media influencer Dinesh Solanki છે, જે રોયલ રાજા નામની સોશિયલ મીડિયા પર ચેનલ ચલાવે છે. હવે જરા હોસ્પિટલની આ તસવીરો જુઓ, જેમાં ઘાયલ હાલતમાં દિનેશ સોલંકી હોસ્પિટલના બેડ પર જોવા મળી રહ્યો છે. જે અણીદાર મૂછ દેખાતી હતી તે હવે કપાયેલી જોવા મળી રહી છે. પરંતુ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર સાથે એવું તો શું બન્યું કે રોડ પર રીલ બનાવતા બનાવતા તે હોસ્પિટલના બેડ સુધી પહોંચી ગયો? ગીર સોમનાથમાં સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર પર હુમલો. દિનેશ સોલંકી ઉર્ફે રોયલ રાજા નામના ઇન્ફ્લુએન્સર પર હુમલો. કીર્તિ પટેલે હુમલો કરાવ્યાનો ઇન્ફ્લુએન્સરનો ગંભીર આરોપ. ગીર સોમનાથ જિલ્લાના ગુંદાળા ગામના યુટ્યુબર રોયલ રાજા ઉર્ફે દિનેશ સોલંકી પર હુમલાની ઘટના ઘટી છે. ઘંટિયા ગામના ફાટક નજીક દિનેશ સોલંકી રીલ બનાવી રહ્યા હતા ત્યારે ત્રણ કારમાં દસથી બાર લોકો આવ્યા. દિનેશ કંઈ સમજે તે પહેલા તેની પર તૂટી પડ્યા હતા. દિનેશને ત્યાંથી ઉઠાવી કારમાં બેસાડી અવાવરું સ્થળે લઈ ગયા હતા. તેને ઢોર માર માર્યો હતો. ભોગ બનનારે પહેરેલી સોનાની ચેઇન તેમજ અઠ્યાવીસ હજાર રૂપિયા લૂંટી લીધા. આટલું ઓછું હોય તેમ ભોગ બનનારની મૂછ અને વાળ પણ કાપી નાખ્યા હોવાનો આરોપ છે. ઘટના બાદ ભોગ બનનાર એકસો આઠ એમ્બ્યુલન્સમાં જેમ તેમ કરી હોસ્પિટલ પહોંચ્યા હતા.
એ તમામ બાબતો ભેગી થઈ અને બાર તેર આરોપી છે, એમાં અર્જુન સોલંકી છે, મિત રામ છે, પાર્થ રામ છે, પ્રવીણ રામ છે. આ બધા જ આરોપીઓ ભેગા થઈ એમને સાથે બળજબરી, ધાકધમકી, મારામારી અને અપહરણ કરેલ છે. એનો એનો ગુનો પોલીસે ગઈકાલે દાખલ કર્યો છે. અત્યારે પાંચ ટીમો એના કોમ્બિંગમાં લાગેલી છે. અમે બે આરોપીઓ અને બે ગાડીઓ જે આ ગુનામાં વપરાયેલી છે એ તમામની ધરપકડ આરોપીઓની કરી છે. આમાં ખાસ તો અમે અપહરણ સાથે ધાકધમકી આપેલી છે અને અમુક કાર્યવાહી કરવા માટે બળજબરી કરેલ છે, એટલે બીએનએસની નવી કલમ એકસો ચાલીસ આમાં ઉમેરી છે, જેમાં આજીવન કેદની સજા છે.
ટિકટોક ફેમ કીર્તિ પટેલ ફરી વિવાદમાં. આરોપીઓ નિર્વસ્ત્ર કરી માર માર્યાનો આરોપ.
માર મારતા સમયે કીર્તિ પટેલને કર્યો હતો વિડીયો કોલ. હુમલાની આ ઘટનામાં ઉડીને આંખે વળગી એવું કોઈ નામ હોય તો તે છે કીર્તિ પટેલ. છાસવારે નાના મોટા કોઈ પણ વિવાદમાં કીર્તિ પટેલનું નામ ઉછળતું રહે છે. આ ઘટનામાં પણ ભોગ બનનારે આરોપ લગાવ્યો છે કે આ હુમલો તેની પર કીર્તિ પટેલના કહેવા મુજબ જ કરાયો છે. ભોગ બનનારના કહેવા મુજબ હુમલાખોરોએ માર મારતા સમયે કીર્તિ પટેલને વિડીયો કોલ કર્યો હતો. ત્યારે ચાલુ વિડીયો કોલમાં કીર્તિએ કહ્યું હતું કે રોયલ રાજાની મૂછ અને વાળ સારા નથી લાગતા, કાપી નાખો. જેથી આરોપીઓએ દિનેશ સોલંકીના મૂછ અને વાળ કાપી નાખી અને મૂઢ માર માર્યો હતો, જેમાં તેમને માથા સહિત શરીરના અન્ય ભાગો પર ઈજા થઈ હતી. હાલ તેઓ વેરાવળની સરકારી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.
સોશિયલ મીડિયામાં રાઇવલરી ચાલી રહી છે, ખાસ કરીને ફોલોઅર્સ મેળવવા માટે અથવા એકબીજાને નીચા બતાવવા માટે જે રાઇવલરી ચાલી રહી છે, એમાં અને પૈસાની, એમાં પણ એક પૈસાની લેતી દેતી પણ હતી. એ તમામ બાબતો ભેગી થઈ અને બાર તેર આરોપી છે, એમાં અર્જુન સોલંકી છે, મિત રામ છે, પાર્થ રામ છે, પ્રવીણ રામ છે. આ બધા જ આરોપીઓ ભેગા થઈ એમને સાથે બળજબરી, ધાકધમકી, મારામારી અને અપહરણ કરેલ છે. એનો એનો ગુનો પોલીસે ગઈકાલે દાખલ કર્યો છે. અત્યારે પાંચ ટીમો એના કોમ્બિંગમાં લાગેલી છે. અમે બે આરોપીઓ અને બે ગાડીઓ જે આ ગુનામાં વપરાયેલી છે એ તમામની ધરપકડ આરોપીઓની કરી છે. ફરિયાદમાં એમણે સ્ટેટમેન્ટ આપ્યું છે કે આ બધા જે છે કીર્તિ પટેલના માણસો છે અને એને કારણે થઈને આ બન્યું છે, પણ એમાં એવિડન્સ મળશે એના આધારે અમે કાર્યવાહી કરશું.
હુમલા પાછળ અલગ અલગ કારણની શક્યતા. પોલીસના કહેવા મુજબ દિનેશ સોલંકી પર હુમલા પાછળના અલગ અલગ કારણો હોવાની શક્યતા છે. સોશિયલ મીડિયા પર રોયલ રાજા નામની ચેનલ ચલાવતા દિનેશે થોડાક દિવસ અગાઉ ખજૂરભાઈ ઉર્ફે નીતિન જાનીના સમર્થનમાં એક પોસ્ટ મૂકી હતી. છેલ્લા કેટલાક સમયથી બંને ઇન્ફ્લુએન્સર વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે. દિનેશે ખજૂરભાઈને સમર્થન આપ્યું એ કારણે હુમલો થયો હોઈ શકે છે. આ સિવાય થોડાક સમય અગાઉ દિનેશ સોલંકીની પૈસાની લેતી દેતીમાં માથાકૂટ થઈ હતી, એ કારણ પણ જવાબદાર હોઈ શકે છે. આ સિવાય રોયલ રાજા એટલે કે દિનેશની કીર્તિ પટેલ સહિત અન્ય લોકો સાથે નાની મોટી માથાકૂટ ચાલે છે, તે કારણ પણ હોઈ શકે છે. ભોગ બનનારે પોલીસ ફરિયાદમાં જે આરોપ લગાવ્યા છે તેને લઈ પોલીસ પુરાવા શોધી રહી છે. પુરાવાના આધારે હુમલાની ઘટનામાં જેનું પણ નામ હશે તેની વિરુદ્ધ પોલીસ કાયદેસરની કાર્યવાહી કરશે.
અત્યાર સુધી ફરિયાદમાં આ લોકો કીર્તિ પટેલના સાગરીત છે એટલી વિગત અમને મળી છે. વિડીયો કોલિંગની વિગત અને બાકીની વિગત જે છે જ્યાં સુધી અમને એવિડન્સ મળશે. આરોપીમાં નામ નથી, પણ કીર્તિ પટેલ સાથે એને યુટ્યુબમાં આવા પ્રશ્નો ચાલતા હતા અને એને કારણે થઈ અને આ લોકોએ મને આ આ રીતે હેરાન કર્યો છે એ પ્રકારનું સ્ટેટમેન્ટ પ્રાથમિક રીતે, કેમ કે અત્યારે જે ફરિયાદી છે એ હોસ્પિટલમાં છે અને એને ફ્રેક્ચર પણ છે, એટલે જ્યાં સુધી પ્રાથમિક નિવેદન અમને મળ્યું છે ને એના આધારે અમે.
સુત્રાપાડા પોલીસ હાલ તમામ એંગલથી તપાસ કરી રહી છે. હુમલામાં સામેલ બે મહિલાઓ કોણ છે, અન્ય હુમલાખોરો કોણ છે, જે પણ લોકોની સંડોવણી બહાર આવશે તેની વિરુદ્ધ કાર્યવાહી કરવાની પોલીસે તૈયારી બતાવી છે. ત્યારે હંમેશા વિવાદમાં રહેતી કીર્તિ પટેલ ફરી આ હુમલાની ઘટના બાદ ગીર સોમનાથ જિલ્લામાં ચર્ચાનું કારણ બની છે.
ચેતન અપારનાથી, gujarat first, Gir Somnath.